Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદી ઉપર કરવામાં આવેલા ગેરકાયદેસરના દબાણોના મુદ્દે સામાજિક કાર્યકર સેજલ વ્યાસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. વડોદરામાં આ વર્ષે પણ મોટું પૂર લાવી તબાહી ફેલાવવાનું કાવતરું ચાલુ છે. તે બાબતે ધ્યાન દોરવાની સાથે જ જણાવવાનું કે વડોદરા શહેર અને જિલ્લામાં છેલ્લા બે ત્રણ વર્ષથી બુલેટ ટ્રેનની કામગીરી ચાલી રહી છે, જેનો રૂટ વડોદરાથી મુંબઈ તરફનો છે, જેમાં વિશ્વામિત્રી નદીના વચ્ચેથી કે નજીકથી જ બુલેટ ટ્રેનના પિલ્લર જતા હોય, જેના કામ અંતર્ગત એલએન્ડટી કામદારો દ્વારા નદીના બારથી વધુ સ્થળો જેમ કે અકોટા સ્મશાન પાસે, મકરપુરા રેલવે સ્ટેશન પાછળથી વીરપુર ઇટોલા ગામ સુધી બાર સ્થળો પર નદી પર પુરાણ કરી નાળા તેમજ માટી નાખીને નદીમાં અવરોધ ઊભો કરવામાં આવ્યો છે, જેના પરથી ભારદારી વાહન અવરજવર કરી નદીમાં રસ્તો બનાવી દેવામાં આવ્યો છે, જેનાથી નદીમાં પાણી જવાનો રસ્તો ખોરવાયેલો છે, અવરોધ ઊભો થયો છે, જેને કારણે જે પાણી આજવા સરોવર કે ઉપરવાસમાં વરસાદ વધુ પડતા વિશ્વામિત્રી નદીના માધ્યમથી વડોદરા શહેરમાં પ્રવેશી આગળ દરિયા બાજુ જવાને બદલે વડોદરામાં પ્રસરાય છે, જેના લીધે ગત વર્ષે વડોદરા શહેરના લાખો નાગરિકોના ઘરમાં નદીના પાણી પ્રસરી ગયા હતા અને જેના લીધે ફક્ત નવથી દસ ઇંચના વરસાદમાં જ શહેરમાં પૂર આવ્યું હતું, જેના લીધે કરોડો રૂપિયાનું નુકસાન શહેરના નાગરિકોને થયું હતું. જો આવી રીતે કોઈ પણ મોટી કંપની કે સંસ્થા કે સરકાર ખુદ નદીઓ પર ગેરકાયદેસર દબાણ કરે, જેની સજા આખા શહેરને મળે, લોકોના જીવને જોખમ ઊભું થાય, તો શું કલેક્ટર થઈ તમારી જવાબદારીમાં આવતા નદી નાળાની રક્ષા સુરક્ષામાં લાપરવાહી તમે કેમ રાખો છો? શું તમે આ કંપનીઓને નદીઓ પર ગેરકાયદેસર દબાણો પુરાણો કરવાની કોઈ પરમિશન આપી છે? શું આ ગેરકાયદેસર પ્રવૃત્તિની જાણ આપશ્રીને નથી? શું આ મોટી મોટી કંપનીઓ સામે તમે તાત્કાલિક પગલાં ભરી કાયદેસરની કાર્યવાહી કરશો? શું તમે વિશ્વામિત્રી પરનું ગેરકાયદેસર દબાણ તોડાવી નદીના વહેણમાં આવતા અવરોધો દૂર કરશો? શું તમે ગત વર્ષમાં થયેલ પૂરમાં વડોદરા શહેરના નાગરિકોને વળતર આ કંપનીઓ પાસેથી અપાવશો? વગેરે સવાલો સાથે સામાજિક કાર્યકર સેજલ વ્યાસે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
તમામ જગ્યા નદી, હું તમને લોકેશન પર, તમે સેટેલાઇટના માધ્યમથી પણ તમે જોશો છો, તમામ નદીઓના લોકેશન પણ છે અને સેટેલાઇટમાં પણ બતાવે છે કે પુરાણ કરી દીધું છે. તમામ પુરાણ ના કરી શકે. નદી પર પુરાણ છે, બંધ કરી દેવામાં આવી છે. નદીઓ એક બાજુ સાત કરોડો રૂપિયાના ખર્ચે કરે છે, એક બાજુ નદી તમામ જગ્યાએથી પંદર પંદર જગ્યાએથી પૂરી દીધી છે.
આમની ડિટેલ્સ છે તમારી?
બધી જ રીઝન કે આની આગળના કોઈ ગામોમાં પૂર નહોતું, પણ વડોદરા આની પાછળના તમામ આ વિસ્તાર પાણીમાં ડૂબી ગયા હતા. ગઈ વખતે પણ આ વસ્તુ અમે પૂર થયા પછી રજૂઆત કરી હતી, કારણ કે ત્યારે અમારું પૂર આવ્યા પછી ધ્યાન દોર્યું.
આજે અમે એડવાન્સમાં તમારી સાથે આવી રહ્યા છે, કારણ કે નદી પર પુરાણ કરવું એ કોઈને
વડોદરા શહેરમાં એક બાજુ વિશ્વામિત્રી નદીને ઊંડી કરવામાં એક નાટક આખા શહેરમાં થઈ રહ્યું છે, બીજી બાજુ એ જ નદી પર દસ કિલોમીટરની અંદર પંદર જગ્યા પર નદીને દબાણ કરવામાં આવ્યું છે, નદી પૂરી દેવામાં આવી છે, નદી પર બ્રિજ બનાવી દેવામાં આવ્યા છે, નદીની ઉપરથી ટ્રક અને બધા વાહનો અવર જવર કરે એ રીતિનું એ પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે. જાણી જોઈને અગાઉ પણ આ જ પરિસ્થિતિ હતી. અગાઉ નવ ઇંચના વરસાદમાં વડોદરા શહેરમાં પૂર આવ્યા હતા. પહેલા સત્તરથી અઢાર ઇંચ વરસાદ પણ વડોદરા શહેરમાં આવ્યા છે તારે પૂર નથી આવ્યા. રીઝન કે આ જે ખલીપુર છે, વડોદરાથી ખલીપુર વિસ્તારની અંદર પંદર જગ્યા પર દબાણ કરવામાં આવ્યું છે. દબાણના ફોટોગ્રાફ, વિડીયોગ્રાફ સાથે આજે અમે કલેક્ટરને જ્યારે રજૂઆત કરવા તો કલેક્ટર પણ વિડીયો અને ફોટોગ્રાફ જોઈને ચોંકી ઉઠ્યા છે અને અમે તાત્કાલિક ધોરણે તપાસ કરવાની માંગ કરી. સાથે અમે એ પણ માંગ કરી છે કે વડોદરા શહેરમાં જે રીતે અત્યારે કોર્પોરેશન દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે, એમાં ભાજપના નેતાઓ દ્વારા પણ માંગણી કરવામાં આવી રહી છે કોન્ટ્રાક્ટરોને બોલાવી બોલાવીને કે તમે અમને આમાંથી કંઈક આપો, અમને કંઈક આપો, અને જેના સંદર્ભમાં અધિકારીઓ પણ આની અંદર એ થઈ રહ્યા છે કે અમે ભ્રષ્ટાચાર કરતા નથી ને અમારા તરફી આ નેતાઓ જે ભ્રષ્ટાચાર કરાવડાવે છે અમે કરવા નહીં દઈએ, જેની પણ જાંચ કરવા માટે આજે અમે કલેક્ટરને રજૂઆત કરી છે.
કેટલા અલગ અલગ સ્પોટ છે?
પંદર જગ્યા અલગ અલગ એ છે. કલેક્ટર સાહેબ પણ કીધું છે કે તાત્કાલિક આજે ને આજે એની જાંચ કરાવીએ છીએ અને અમે માંગ કરી છે કે બે દિવસમાં વહેલી તકે જો આ નહીં હટે તો આના વિરુદ્ધ ઉગ્ર આંદોલન પણ કરીશું, કારણ કે વડોદરા શહેરમાં પૂર આવવું સામાન્ય લોકોને પણ ખબર છે કે પોતાના ઘરમાં પાણી ભરાય તો પોતાનું ઘર ખોદવાનું ના હોય, પાણી નિકાલનો રસ્તો કરવાનો હોય. ઘર ખોદવાથી પાણી વધારે આવવાનું છે. જે રીતનું પરિસ્થિતિ અત્યારે શહેરમાં થઈ રહી છે, તમે જુઓ કે નદી ખોદી રાખવામાં પણ આગળની જે જોડાણો છે, આગળ જે દબાણો છે, આગળ જે બ્લોકેજ છે પંદર, એ પંદરે પંદર બ્લોકેજ એવા ને એવા છે, એ જગ્યા પર કોઈ પણ જાતનું ખોલવામાં નથી આવી રહ્યા અને એના પર બ્રિજ બની ગયા છે.
તમે લખ્યું છે, જો તમારી રજૂઆત વાંચા નહીં આપવામાં આવે તો તમે તમારી રજૂઆત સાંભળવામાં આવે છે.
શું કહો છો? આના માટે અમે લોકો હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટના જવાના સંદર્ભમાં જ આજે આવેદનપત્ર આપેલું છે, કારણ કે આ ગઈ સાલ વીતેલી બાબત છે. ગઈ સાલે લાખો શહેરના નાગરિકો આના ભોગ બન્યા છે. તમામ જગ્યા પર પાણી ભરાયા હતા, તમામ લોકોને નુકસાન થયું છે, ઘણી બધી મુસીબતોનો સામનો લોકોએ કર્યો છે. જેનું રીઝન આ છે, બતાવે છે અલગ, ચશ્મા બીજા પહેર્યા કે અમે નદી ઊંડી કરી રહ્યા છે અને બીજી બાજુ આગળની જે નદીઓ છે જે બ્લોક કરી દેવામાં છે, એના માટે હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટમાં જવા માટે અમે આવેદનમાં પણ પત્ર લખેલ છે.